ષષ્ઠઃ પાઠઃ સપ્તવાસરાः સાત વાર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અઠવાડિયાના સાત વારના નામો સંસ્કૃતમાં બોલતા શીખીશું. સપ્તવાસરાः ગાન.
પ્રથમો વારઃ સોમવાસરઃ, તતશ્ચ મંગલવાસરઃ, બુધવાસરશ્ચ ગુરુવાસરશ્ચ શુક્રવાસરઃ શનિવાસરશ્ચ રવિવાસરશ્ચ વારાણાં પરિવારઃ.
સપ્તવાસરાः એટલે અઠવાડિયાના સાત વારના નામો. સોમવાસરઃ એટલે સોમવાર. મંગલવાસરઃ એટલે મંગળવાર. બુધવાસરઃ એટલે બુધવાર. ગુરુવાસરઃ એટલે ગુરુવાર. શુક્રવાસરઃ એટલે શુક્રવાર. શનિવાસરઃ એટલે શનિવાર. રવિવાસરઃ એટલે રવિવાર. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સપ્તવાસરાહાનો વ્યવહારમાં ઉપયોગ કરવા માટે કેટલાક શબ્દોનો અર્થ સમજીશું. અદ્યઃ એટલે આજે. હ્યઃ એટલે ગઈકાલે. શ્વઃ એટલે આવતીકાલે. કઃ એટલે કયો.